અંગદાન મહાદાન જાગૃતિ અભિયાન અંતર્ગત Bhavnagar જિલ્લાનું 77મું અંગદાન થવા પામ્યું છે. Bhavnagar શહેરના સરદારનગર વિસ્તારમાં રહેતા અને ઘરકામ કરતા રંજન મકવાણાને ગત તારીખ 2જી એપ્રિલના રોજ બ્લડ પ્રેશર વધી જતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓને વધુ સારવાર અર્થે પ્રથમ Bhavnagar ની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ આરોગ્યમ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટર શ્રુત અને ડોક્ટર ગુંજીત દ્વારા રંજન મકવાણાને braindead જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ડોક્ટર કબીર બારૈયા અને ડોક્ટર કાબરિયા દ્વારા braindead દર્દી રંજન મકવાણાના પતિ અશોક મકવાણાને અંગદાન વિશે માહિતી આપતા તેઓ સહમત થયા હતા. જેમાં રંજન મકવાણાના લીવર અને 2 કિડની અંગદાન રૂપે Bhavnagar શહેરથી અમદાવાદ એપોલો હોસ્પિટલ ખાતે Bhavnagar પોલીસની મદદથી ગ્રીન કોરિડોર કરીને બાય રોડ લઈ જવામાં આવ્યા હતા. જેમાં અંગદાનના ઓર્ગન ડોનેટની એપોલોની ટીમ પણ Bhavnagar ખાતે હાજર રહી હતી. આ અંગદાન થકી Bhavnagar શહેર અને જિલ્લાનું 77મું અંગદાન થવા પામ્યું છે.
તેમને બ્લડ પ્રેશરની અસરથી એમને નસ ફાટી જતાં અને બ્રેન ટ્યુમર જાહેર કરવામાં આવ્યું. એને હોસ્પિટલમાં તાત્કાલિક સારવારમાં લઈ ગયા. 4-5 દિવસ દાખલ થયા, પણ એમને દેહ છોડી દીધો. પછી મને ડૉક્ટરે એવું જાણ કર્યું કે તમે કાંઈ આની માટે કાંઈ કરી શકો? તો મેં કીધું તમે જણાવો ને મને કે શું કહો છો? તો કે તમારે કાંઈ અંગદાન કરવું છે? અમે કીધું શું કરવું પડે? તો કે તમારે કાંઈ નથી, તમારી મંજૂરી લેવાની છે. મને એવી પ્રેરણા થઈ કે ભાઈ મેં કાંઈ કર્યું નથી, પણ મને એવી ઈચ્છા થઈ કે એની માટે કાંઈક નામ ઉજાગર થાય એવું મને એવું પ્રેરણા થઈ કે મને એમ થયું કે ના ના, એ જે કાંઈ કરે છે એ કબીર ડૉક્ટર છે, એ મારા જમાઈ છે, એમણે મને વાત કરી આખી અને મને એ વાતની સમજણ આવી એટલે મેં એમને આ મંજૂરી આ પાડી.
આજરોજ આપણે આરોગ્યમ હોસ્પિટલમાંથી રંજનબેન અશોકભાઈ મકવાણા કરીને જે 46 વર્ષના ઉંમરના બેન હતા, એમને 2 એક મહિનાથી બ્લડ પ્રેશરની બીમારી હતી અને બ્લડ પ્રેશર વધવાથી અચાનક એમને નસ મગજમાં ફાટી જતા મગજમાં મોટું બધું હેમરેજ થયેલું અને અહીંયા 2 તારીખે દાખલ હતા અને ત્યારબાદ એમને વેન્ટિલેટર પર રાખવામાં આવેલા અને ઘનિષ્ઠ અને ઘણી બધી અદ્યતન સારવાર કર્યા પછી પણ એમની તબિયતમાં સુધારો ન થતાં એમને ગઈકાલે એટલે કે તારીખ 5ના રોજ સવારે બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યા. ત્યાર પછી એમના પતિ શ્રી અશોકભાઈની મંજૂરી અને એમને સમજાવટથી એમને રાજી ખુશીથી અંગોની જે દાન કરવાની પ્રક્રિયામાં એને સમજાવટ આપેલી અને અંગોના દાન વિશેનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું. એટલે એમની લીવર અને બંને કિડનીઓ અમે દાનમાં લેવા માટે Gujarat સરકારની સોટો નામની સંસ્થામાંથી પરમિશન લઈ આજરોજ Gujarat સરકાર દ્વારા એપોલો હોસ્પિટલમાંથી એમની ટીમ આવેલી લેવા અને બંને કિડની અને લીવરનું દાન લીધેલું છે. અને આજરોજ આપણે Bhavnagar પોલીસ એસપી સાહેબની માર્ગદર્શન નીચે આપણને ભાવનગરથી છેક અમદાવાદ સુધી એ લોકોએ ગ્રીન કોરિડોર બનાવી દીધેલ છે, જેથી કરીને ઓર્ગન સમયસર અને તાત્કાલિક ધોરણે વ્યવસ્થિત રીતે ત્યાં એપોલો હોસ્પિટલમાં જે જરૂરિયાતમંદ દર્દીને પહોંચી શકે.